ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત સવારે 10:30, 10:15 વાગે થાય છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. અને રોજ અમારે એના એ જ હોય છે, કોઈ નવું હોતું નથી, એટલે કામ કરવાનું ચાલુ છે. અને હવે આજે માથામાં થોડું કલર કરવો છે, તે જોઈએ હવે કેવો ટાઈમ મળે છે અને કેવું થાય છે સેટિંગ. 3 દાડાથી રોજ માથું ધોવું છું કલર કરવા માટે, પણ મેળ પડતો નહીં, એટલે આજ તો કરી જ દેવો છે, ગમે તે કરીને કલર કરી જ દેવો છે આજ તો. હો, અને મારા ફઈબા જો શું કરી છે, જો ફઈબાને આજે ફરી વાર ધંધે વળગાડે. જય શ્રી કૃષ્ણ. નહીં બોલ્યું, ધ્યાન એમાં જતું રહ્યું ને એટલે બોલશી નહીં. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, બોલો.
કેવું કોણ?
હા, સારું. આ ગાજર સીડવા માટે.
આજે ફરી વાર બીજી વખત ધંધે વળગાડે નહીં?
બીજો બીજો હલવો બનાવવાનો.
આજે બીજો હલવો બનાવવાનો છે, એટલે આજે ફરી વાર ધંધે વળગાડ્યા છે.
હા.
અને આજ તો દહીણું કરવાનું છે, તે બાજરીને એવું તપાડવા મૂક્યું. હવે કચરા પોતું ને એવું કરવાનું છે, તે કરી દઈએ ફટફટ. અને આજ તમારા સાહેબ પેપર લાયા, બોલો, વાંચવા. કોઈ દર નહીં લાવતા ને આજ પેપર વાંચવા લાયા, એવું છે કામકાજ. જો અને સીણ કરી છે રે ભાઈ હતો. શેણી હારી ફાવો ને?
હા.
શેણી ફાવો ને?
ઓહો, આવે છે. સરસ.
સરસ ને?
આવ. મસ્ત.
મસ્ત ને? સારું તાન કરો તાર. અને હું એ હવે કોમે વળી જાઉં. જો આ કરી છે. અને મશીનમાં તો ધબ ધબાઈને કપડાં ધોવા છે.
જાડો ના લાવાય.
હા.
આ જાડો લાવે ને એમાં વધુ આવે.
હા, પેલું સફેદ વધારે આવે નહીં?
આ પિત્ત વધુ આવે.
પણ છોકરાને ખબર ના પડે ને એકતા નહીં હોય. કાલે આપણે હારો લાવ્યા હતા ને તમારે?
નહીં હારો.
હા, એ હારો હતો.
આ કેટલું બધું આવે. પિત્ત વધારે આવે.
હા.
અને પિત્ત કાઢવા જઈએ તો સણતર ના ફાવે.
હા, એ વાત સાચી ભાઈ, શેણતાય ના ફાવ.
વાગી જાય.
હા, એટલે કોઈ પેલું પિત્ત વધારે આવે ને એવો ગાજર લાવી છે એકતા. તો ખરા કરશો તો હવે કામ કરી લઈએ ફટફટ. ડાય કરવા માટે પલાળીને રાખી છે, વાળના કલર કરવા માટે પલાળીને રાખી છે. અને જો કામકાજ તો ચાલુ છે, હજુ તો કચરો ને એવું તો વાળવાનું બાકી છે, તે વાળી દઈએ. અને પહેલાં હા ને આ એ કરી દઈએ કલર અને પછી કામ કરી દઈએ, પછી માથું ધોઈ દઈશું. એટલે પહેલાં કલર કરી દઈએ હેડા આ લઈ. બપોરના તો 12 વાગી જાય છે, હજુ તો રસોઈ કરવાનું ચાલુ છે ને. ચોખા ખાઉં, ભાત મૂક્યા ને થોડા લીધા, બે ચાર દોડાને ખાઉં છું ચોખા. અને ફઈબા તો આજ તો કંટાળે બરાબર નથી, બી આવી જાય બહાર. ફઈબા.
હા.
કેવો બા પેપર વચાય, કંટાળે નહીં આજ?
હા, કંટાળે નહીં હવે.
નહીં કંટાળે?
ના. કંટાળે નહીં.
જો પેલા બે આવી, હવે બખાડો બખાડો કરશે નહીં. જો હું કહું, બખાડો બખાડો હવે ચાલુ હો.
છોકરાનો તો ચાલુ જ હોય.
બખાડિયો આવ્યો.
લા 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 લા.
બખાડિયો આવ્યો.
આયો.
આયો આયો.
લા.
હવે ગાડી બેવું નહીં, ગાડી બેવું જોઈએ.
અંદર તો ગરોડી હો. હા, ગરોડી ગરોડી હો. મોટી ગરોડી ગરોડી માં ગરોડી છે. એ રહી ભાઈ, અમે આવતા રહે.
આજે ફરીવાર મારે ગાજરનો હલવો બનાવવાનો થયો છે. કાલે અમારો કર્યો હતો ને, હવે આજે એકતા ગાજર લાવી હતી કે મારો બની આલ મમ્મી, તેવા આજે એનો બનાવવાનો ચાલુ કરી દીધો છે ગાજરનો હલવો. છેલ્લા આ ત્રીજી, આ સિઝનનો આ ત્રીજો હલવો છે મારે, ત્રીજી વખત બનાવું છું હું. બે વખત મેં મારા ઘર માટે બનાવ્યો ને આ ત્રીજી વખત બનાવું છું. એટલે હવે કેટલા તો બપોરના કેટલા 2 વાગી ગયા છે અને હું ગાજરનો હલવો બનાવું છું. કામ કરી ખાઈ પીને નવરા થઈને હવે ગાજરનો હલવો બનાવવાનું ચાલુ કર્યું છે. આજ તો દહીણું ને એવું કર્યું હતું તે આજ તો મારું મોડું થઈ ગયું, પણ બાજરી દહીણું કરવાનું હતું તે દહીણું ને એવું કર્યું અને હવે ગાજરનો હલવો થઈ જાય એટલે એકતાબેનને આપી દઈશું. ગાજરનો હલવો ચાલુ જ છે. કાલે બનાવ્યો તો ને આજે બનાવ્યો, બે દાડા લાગત બનાવવાનું ચાલુ કર્યું. બોલો, આજે હવે એકતાબેનનો બને છે. કાલે અમારો બનાવ્યો તો ને આજે એકતાબેનનો બને છે. જો રાતના વાગી ગયા છે 8:30. હવે ખાવાવાળા આવ્યા છે અમારા, બોલો.
હા હા.
તાણ નહીં હોય.
હા, હવે આયા.
હવે આયા જો 8:30 વાગે ખાવાવાળા. મારે તો રોજ આવું જ હોય હો. રોજ આવું જ હોય ખાવાવાળાનું નહીં.
રોજ.
અને આજ તો ઢબુડો ફોન રમી, બોલો. આ પેશન્ટ અમારા ચશ્મા વગર દેખાય? આવડા મોબાઈલમાં હું દેખાતું છે? હું જોવી છે, ચશ્મા વગર હું દેખાતું છે? હમ જો બોલી તે બોલશી નહીં ભા.
મને ગેસ થઈ ગયો લ્યા.
થાકે લાગી એટલે ગેસ થઈ ગયો એમ કોઈ મને ગેસ થઈ ગયો. હવે હું કરીશું કહો? આ તો તમે દાળ ભાત નહીં ખાતા તો ગેસ થઈ ગયો.
બે સુધી ગળતા નહીં.
હમ?
બે સુધી પેલા ગળતા હતા ને.
તો રાતે ગળવાની ને આખો દાડો ગળવાની.
એટલે ના, પેલી ગોળીઓ ગળીએ ને એટલે ગોળીઓનો ગેસ થઈ જાય.
થાય.
એમનો પેલી આ દુખાવાની ગોળીઓ ને એવું ગળે ને એટલે એનો ગેસ થઈ જાય ને સાહેબ, એનો થઈ જાય ને તમને. હેડો ખાવા, હેડો દાણામાં હેડો. હવે ઊભા થયા ખાવા, હેડો. ખાવાનું તો જો ભાખરી બનાવી છે, ભાખરી. આજ તો ભાખરી ખીચડીનો શાક.
ફોન કરી પૂછું છું કે ગેસ થઈ જાય એવું કરું.
હા.